ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ. આપણે છેલ્લે સામાજિક આંતરક્રિયાના લક્ષણો વિશેની ચર્ચા કરેલી, જેમાં મેં તમને કીધું હતું કે 3 માર્કમાં પૂછવા માટે એ મહત્ત્વનો પ્રશ્ન છે. તો I hope કે તમે સરસ રીતે પાકું કરી લીધો હશે. એ પછી હવે આપણે આગળ વધવું છે, જે મુદ્દાનું નામ છે સામાજિક આંતરક્રિયાના સ્વરૂપ અને પ્રકારો. તો એ સામાજિક આંતરક્રિયાના કેટલા પ્રકારો પડે છે? 3 પ્રકારો. પ્રથમ તમને એ જ મુદ્દો પૂછે કે આ પ્રકારો પાડ્યા કોણે, તો તમારે કહેવાનું રહેશે કે સમાજશાસ્ત્રી જે છે ને, હા ભાઈ એ તો સમાજશાસ્ત્રી હોય એને જ પાડ્યા હોય ને, કંઈ ન્યૂટન થોડું આ કામ કરે? ન્યૂટન કંઈ સમાજશાસ્ત્રી હતા? હે, એ તો વૈજ્ઞાનિક હતા અથવા તો ગણિતશાસ્ત્રી હતા. એ તો સાચું છે, સમાજશાસ્ત્રીનું જ કામ હોય કોકનું. નામ લખો, નામ, તો નામ લખવાનું રહેશે કિંગ્સલે ડેવિસે સામાજિક આંતરક્રિયાના પ્રકારો પાડેલા હતા, પાડેલા છે. સમજ્યા? તો એમાં જો સરસ મજાનું એક કોષ્ટક અથવા તો એક આમ કહેવાય ને કે ટ્રી એ બનાવેલું છે સિમ્પલ રીતે. એ પ્રકાર અને એના પેટા પ્રકારની આ ફિગર તમારે યાદ રાખવાની છે. જ્યારે આ 5 માર્કમાં પૂછે ત્યારે આ દોરો તો આના ઉપરથી તમે તરત જ લખી શકો. આ ચાર્ટ છે, આ એક માઇન્ડ ચાર્ટ જેવું કામ કરે અને બહુ સરસ રીતે તમને આમાં છાપીને આપ્યું છે. 3 પ્રકારો પડે છે. પેલો છે સહકાર, કોઓપરેશન. એટલે દાખલા તરીકે રમતગમતની ટીમના સભ્યો કે પછી આપણે સમૂહમાં પ્રાર્થના કરતા હોય તો એક જણો જ થોડી પ્રાર્થના કરે. સમૂહમાં પ્રાર્થના એટલે બધા પ્રાર્થના કરે, બધાનો અવાજ બુલંદ અવાજ બની અને આખા હોલમાં ગુંજતો હોય પ્રાર્થનાનો. હર હર મહાદેવ, નમો પાર્વતી, હર હર મહાદેવ, ભજન કીર્તન ચાલતા હોય તો એ સમૂહ પ્રાર્થના અને વિદ્યાર્થીઓનું વર્તન, આ દરેક સહકારની વાત છે. હવે એમાં પેટા પ્રકાર. હવે જો પેટા પ્રકારમાં તમારા માટે બહુ સરળ છે. એક સંઘર્ષ સિવાય, સંઘર્ષમાં એ વસ્તુ તો આવશે પણ એ સિવાયની બે વસ્તુ આવશે. ત્રણેયમાં એક વસ્તુ કોમન આવે છે પેટા પ્રકારોમાં, પ્રત્યક્ષ પરોક્ષ, પ્રત્યક્ષ પરોક્ષ, પ્રત્યક્ષ પરોક્ષ. સહકારની વાત ચાલે છે તો પ્રત્યક્ષ સહકાર ને પરોક્ષ સહકાર. સંઘર્ષની જો વાત ચાલતી હોય તો પ્રત્યક્ષ સંઘર્ષ અને પરોક્ષ સંઘર્ષ. એવી રીતે સ્પર્ધામાં. તો હવે બીજો પ્રકાર આવે છે કોન્ફ્લિક્ટ, એટલે કે સંઘર્ષ. પ્રદેશવાદને લીધે સંઘર્ષ થતો હોય, ભાષાને આધારે સંઘર્ષ થતો હોય, ધર્મના આધારે સંઘર્ષ થતો હોય. એને અહીંયા લખ્યું છે કે પરસ્પર ઝઘડતા જૂથોનું વર્તન. જેમ હું તમને કહેતો રહ્યો છું શરૂઆતથી, આ મુદ્દો ચાલુ થયો ત્યારથી કે વર્તન છે, વ્યવહાર છે, વાતચીત છે, એના આંતરક્રિયામાં ગણાય છે. તો અહીંયા સ્પષ્ટ મુખ્ય શબ્દ લીધો છે, એ છે વર્તન.
પ્રદેશ, ભાષા કે ધર્મના આધારે પરસ્પર ઝઘડતા જૂથોનું વર્તન છે એને સંઘર્ષમાં ગણવામાં આવે છે. એમાં પણ જો પેટા પ્રકારમાં પ્રત્યક્ષ સંઘર્ષ, પરોક્ષ સંઘર્ષ, આંશિક સંઘર્ષ, સંપૂર્ણ સંઘર્ષ. એવી રીતે સ્પર્ધામાં કોમ્પિટિશન. અહીંયા જો તમે પ્રકારોમાં ચેક કરશો, જોશો તો એ ટ્રિપલ સી છે. કેવા છે? Triple C, cooperation, conflict and competition. આ ટ્રિપલ સી તમારે યાદ રહી જાય અથવા તો ગુજરાતીમાં ત્રણ સ યાદ રહી જાય, સ નહીં સ, સસલાનો સ, ત્રણ સ યાદ રહી જાય તો આપણને આંતરક્રિયાના પ્રકારો યાદ રહી જાય. એટલે ત્રીજું છે સ્પર્ધા. વર્ગમાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થવા માગતા વિદ્યાર્થીઓનું વર્તન. એના વર્તન કેવા? જો જે ટોપર્સ હશે, ટોપ 10માં આવતા હશે, એકબીજાની હરીફાઈમાં હશે, તે બધાનું વર્તન કેવું હશે? તો કે સ્પર્ધાત્મક વર્તન હશે. સંઘર્ષ એની વાત કરીએ, ડિટેલમાં જવાનું જ છે, ચાલો તો આપણે એમાં જ આગળ વધી. કિંગ્સલે ડેવિસે સામાજિક આંતરક્રિયાના ત્રણ પ્રકારો દર્શાવ્યા: સહકાર, સ્પર્ધા અને સંઘર્ષ. સહકાર વિના જૂથ જીવન કે સામાજિક જીવન શક્ય નથી. હંમેશા યાદ રાખવાની વાત છે કે જ્યારે સામાજિક જીવન જીવવું હોય ત્યારે cooperation is the main thing in the society. સમાજમાં સહકાર એ મુખ્ય અને મહત્ત્વની વસ્તુ છે. સહકાર માનવ જીવનની સાર્વત્રિક પ્રક્રિયા છે. સહકાર એક એવી પ્રક્રિયા છે જેમાં સર્વસંમત ધ્યેયની પ્રાપ્તિ માટે બધા સાથે મળીને પ્રવૃત્તિ કરતા હોય છે. બધા ભેગા થઈને પ્રવૃત્તિ કરે. હવે આ બહુ વિચારવા જેવી વાત છે કે આવું થઈ શકે? તો કે હા, થઈ જ શકે ને, સવાલ જ નથી. કઈ રીતે? તો કે આપણને નીચે ચિત્ર આપ્યું છે, એના ઉપર આપણે ચર્ચા કરશું કે ભાઈ એમાં, હા, બીજી એક વાત મને યાદ આવી તો કહી દઉં કે એમાં જે ફોટો રહ્યો એ ફોટો કોનો છે? બહુ જાણીતા છે, બહુ જ જાણીતા છે. એ કોણ છે? રસોઈયા છે એ તો તમે જોઈને કહેશો, પણ કોણ? કપૂર નામ છે. ચાલો યાદ અપાવું થોડુંક. સંજીવ કપૂર. કોણ? સંજીવ કપૂર.
તો એને એક સરસ મજાની ઘટના, હું ઘટના કહીશ કારણ કે એ વસ્તુ જેવી છે, આપણે ચિત્રમાં જોશું નીચે. હોકી ટીમના ખેલાડીઓની આપણે ઉદાહરણમાં વાત લઈ લઈએ જે આ લોકો આપે છે એ. સહકાર એક એવી પ્રક્રિયા છે જેમાં સર્વસંમત ધ્યેય, એટલે કે બધાનો મંતવ્ય કેવું હોય, એક જ ધ્યેય ઉપર અટકેલું કે હા આપણે આ જ કરવું, આપણે આ જ કરવું, બધાના મંતવ્યો એક જ ધ્યેયને અનુલક્ષીને હોય કે આમ કરવું છે ને તો આપણે આમ કરીએ, આમ કરવું છે ને તો આમ કરીએ, આ ધ્યેય સુધી પહોંચવું છે ને બધાનો સર્વ. હવે એના ઉપરથી એક નક્કી થયેલો ધ્યેય અને એના ઉપર નક્કી થયેલી ક્રિયા કે આ ધ્યેય સુધી પહોંચવા માટે આમ કરીશું, એમાં પણ સર્વસંમતિ જોઈએ. તો એ સર્વસંમત ધ્યેયની પ્રાપ્તિ માટે બધા સાથે મળીને પ્રવૃત્તિ કરતા હોય છે. દાખલા તરીકે હોકી ટીમના ખેલાડીઓ. મિત્રો, આ એક બહુ મહત્ત્વની વાત છે. હોકી આપણા દેશમાં ક્રિકેટને લઈને બહુ જ, એટલે કે બહુ જ એમ કહેવાય કે એટલો સંબંધ છે, ઘનિષ્ઠ સંબંધ છે કે માણસો બબે કલાક પાનના ગલે મેચ જોવા માટે ઊભા રહી જાય. હવે એના સમયનો એ વેડફાટ કરે છે કે ઇન્વેસ્ટ કરે છે એ જાણે, પરંતુ ક્રિકેટ સાથે બહુ લગાવ છે. પણ તમે જાણતા હશો કે આપણી રાષ્ટ્રીય રમત તો હોકી છે અને હોકી સાથે એટલો બધો લગાવ કોઈ ધરાવતા નથી જેટલો લગાવ આ વચ્ચે જો આ ઓલા દિવ્ય ભાસ્કરવાળાએ કંઈક સમાચાર મોકલ્યા હતા, જેટલો લગાવ આપણે ક્રિકેટ સાથે ધરાવીએ છીએ, જ્યારે હોકી છે ને એમાં તમને એક અલગથી વસ્તુ જોવા મળશે. કઈ? જો ક્રિકેટ છે ને એમાં તો જે રન કરે એના રન પોતાના ગણાય, પણ અહીંયા એવું નથી. અહીંયા જેના હાથમાં બોલ હોય એને છેલ્લે એવું બને કે પાર્સલ કરી દેવું પડે, હે પાસ કરી દેવું પડે અને ગોલ બીજાના નામે થઈ જાય. ખરેખર આ જ કરી શકવાનો હોય. થોડીક અલગ આના ઉપરથી આપણે ચર્ચા કરી શકીએ. અને મારે તમને બહુ વ્યવસ્થિત આનું ઉદાહરણ આપવું હોય તો હું તમને કહી દઈશ કે ચક દે ઇન્ડિયા ફિલ્મ જોઈ લો, ચક દે ઇન્ડિયા, તમને હોકી વિશે ઘણું બધું સમજાઈ જશે. સહકારની વાત છે, સપોર્ટની વાત છે, એ તમને એમાંથી બહુ મસ્ત રીતે શીખવા મળી જશે. આગળ, જ્યારે માનવી જે સાધન કે વસ્તુ મેળવવા માગતા હોય તેની સંખ્યા ઓછી હોય ત્યારે એકબીજાના સહકારથી સંયુક્ત રીતે સાધનનો ઉપયોગ કરે છે. દાખલા તરીકે વાહનનો ઉપયોગ. હવે તમે અને તમારા બે મિત્રો સ્કૂલે પહોંચવા માગો છો, તમારા ઘરે બધા ભેગા થયેલા, પણ તમારી પાસે એક્ટિવા છે, બાકીના બે મિત્રો પાસે જ નથી, એ તો રિક્ષામાં આવ્યા હતા, એમની પાસે વ્યવસ્થા નથી, તો એ શું કરશે? તમારે પહોંચવું છે સ્કૂલે, તમારું ધ્યેય એક જ છે, તો તમે સહકારથી, સહકાર ભાવનાથી, મોટે ભાગે એક્ટિવા જેનું હોય એને જ સહકાર ભાવના સેવવાની હોય છે, બાકીના બે જણાને આમ તો બેહવાનું જ હોય. તો સહકાર ભાવનાથી ત્રણેય એક્ટિવામાં બેસી અને શાળાએ પહોંચી જશો. તો આ વસ્તુ થઈ ગઈ વાહનનો ઉપયોગ. માનવી પોતાની અનેકવિધ જરૂરિયાતો ક્યારેક એકલી સંતોષી શકતો નથી, તે માટે તેને બીજાના મદદની જરૂર પડે છે. આ ઘટનામાંથી સહકાર જન્મ લે છે. બની શકે મોટે ભાગે ઘણીવાર એવું બનતું હોય છે. માનવીને ઘણી જરૂરિયાતો, માનવીનું જીવન જ એવું છે, જરૂરિયાતો જરૂરિયાતો જરૂરિયાતો, તો એ એકલો ક્યારેય સંતોષી શકતો જ નથી, એને કોકની જરૂર પડવાની જ છે અને જેની જરૂર પડે એની મદદ લેશે ત્યારે સહકારની ભાવના એમાંથી જન્મ લેશે. તો પારસ્પરિક મદદ કરવાની વર્તનની રીતો બધા જ સમાજ અને જૂથમાં જોવા મળે છે. વ્યક્તિમાં સામાજિકીકરણ દ્વારા આ ટેવો અને વર્તનનું ઘડતર થતું હોય છે. આપણે આપણા પપ્પાને અથવા તો કાકાને જોઈએ કે એના મિત્રને એના વાહનની ચાવી આપે અને મદદ કરે છે કે હા તારે જરૂર છે, વાંધો નહીં, હાલ હું આજે ફ્રી છું, આજનો દિવસ તારે જોતી હોય તો લઈ જા, વાંધો નહીં, તો એને આપી દે છે. તો આવી રીતો જે એ જોશે એ રીતે ભવિષ્યની આવનારી પેઢીમાં એ ટેવોનું સામાજિકીકરણની ઘટના થકી એ પ્રક્રિયા દ્વારા, ખાસ તો પ્રક્રિયા દ્વારા એમાં ઘડતર થશે. અને એટલે જ સહકાર એ શીખેલું વર્તન છે. બહુ નોંધવા જેવી વાત છે. આપણને ક્યાંક ક્યાંક સાયકોલોજીમાં પણ કામ આવશે કે સહકાર એ શું છે? શીખેલું વર્તન છે. એની વ્યાખ્યા જોઈએ કે ફેર ચાઇલ્ડના મતે, અહીંયા સોશિયોલોજિસ્ટનું નવું નામ આપ્યું છે, એટલે કે નવા સોશિયોલોજિસ્ટ છે, અત્યાર સુધી આપણે ડેવિસભાઈને જોતા હતા. એણે જ્યારે આ ત્રણ પ્રકારો જોયા તો એને સહકાર, કોઓપરેશન, સપોર્ટ વિશે એવી ડેફિનેશન, એવી વ્યાખ્યા આપી કે સહકાર એક એવી પ્રક્રિયા છે જેના દ્વારા વ્યક્તિ કે જૂથ સંગઠિત થઈને પોતાના પ્રયત્નોથી, જેના દ્વારા વ્યક્તિ કે જૂથ, ત્યાં સુધી તો બહુ સહેલું છે, વ્યાખ્યા ખરેખર હવે ચાલુ થઈ છે કે સંગઠિત થઈને એટલે કે ભેગા થઈને પોતાના પ્રયત્નોથી સમાન ધ્યેય પ્રાપ્તિ માટે કાર્ય કરે છે. બહુ મસ્ત વાત છે. માનો કે કોઈ કથાનું આયોજન કર્યું હોય તો એમાં આખો પરિવાર છે એ પ્રયત્ન કરતો હોય, એક ફલાણું લઈ આવે, એક ઢીકણું લઈ આવે, એક આની યોજના બનાવે ને એક આયોજન કરે ને એક શણગારે ને વગેરે વગેરે.
તો અહીંયા કીધું પોતાના પ્રયત્ન તો ખરા, પણ કેવા? સમાન ધ્યેય પ્રાપ્તિ, સમાન ધ્યેય પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે. હવે આપણે સંજીવ કપૂરવાળું ઉદાહરણ જોઈએ તો કે નીચેના ચિત્રમાં તમે જોઈ શકો છો કે વિશ્વની વિક્રમ સર્જક જલેબી બનાવી રહ્યા છે. આ એકલા વ્યક્તિથી બનશે નહીં બને. આમાં ઘણા બધા શેફ એટલે કે રસોઈયાનો હાથ હોવો જોઈએ અને એ હાથ છે જો દેખાય જ છે, બધા બનાવે છે. હા, આ બધાની મદદ હોય ત્યારે જ આ વિક્રમ સર્જક જલેબી બની શકે. ગિનીસ બુકમાં તો જ નામ જઈ શકે અને છે પણ ખરું. તો હવે આગળ જોઈએ મિત્રો, તમને એવો પ્રશ્ન થવો જોઈએ, એક ભારતીય તરીકે ખાવા પીવાના શોખીન હોવા જોઈએ તમે, કારણ કે ભારતમાં ઘણી બધી એટલે ઘણી બધી ઘણી બધી ફૂડની વેરાયટીઝ છે અને એનો શોખ હોવો જોઈએ. તો આ જલેબી જ કેમ, કેમ અન્ય વસ્તુ નહીં? કારણ કે જલેબી એ મૂળ ભારતની છે. હા, અને એ જલેબી બહુ પ્રિય પણ છે મીઠાઈ તરીકે, એટલા માટે જલેબી પસંદ કરીએ. હવે સહકારના બે પ્રકાર છે. મેકાઈવરે સહકારના બે પ્રકાર દર્શાવ્યા છે. પેલું પ્રત્યક્ષ, મેં તમને કીધું એમ બંને બધે ત્રણેયમાં આવશે પ્રત્યક્ષ પરોક્ષ. તો પ્રત્યક્ષ કેવું છે જોઈએ આપણે. કોઈ વ્યક્તિ કે જૂથની ધ્યેય પ્રાપ્તિમાં બીજી વ્યક્તિ કે જૂથ પ્રત્યક્ષ રીતે મદદરૂપ થાય તેને પ્રત્યક્ષ સહકાર કહે છે. ધ્યેય પ્રાપ્તિ માટે સીધો અને સંયુક્ત પ્રયાસ કરે તે સીધો એટલે કે આમ આપણે ડિરેક્ટલી અને સંયુક્ત ભેગા થઈને પ્રયાસ કરે તેને પ્રત્યક્ષ સહકાર કહે છે. દાખલા તરીકે બાળકો સાથે મળીને કોઈ રમત રમે, મમ્મી પપ્પા આવે અને જોવે છે કે એના બાળકો છે ક્યારના ફૂટબોલ રમે છે, તો એ પણ એની સાથે રમવા લાગે, એની રમતની રુચિમાં વધારો કરે. તો આ માટે જે આંતરક્રિયા થઈ એમાં મમ્મી પપ્પા રૂબરૂ આવ્યા, સંયુક્ત પ્રયાસ કર્યો કે એની રમતની રુચિમાં વધારો થાય, બસ. તો આ મળીને બાળકો સાથે મળીને રમત રમે. મજૂરો ભેગા મળીને વજનદાર વસ્તુ ઉપાડે. હા, આમાં હું જોતો હોય, અમારા તો ઘણીવાર કારખાને બને કે વજનદાર લોખંડનો ટુકડો આવે તો 3-4 જણા ભેગા થઈ અને એ લોખંડનો ટુકડો ઉપાડીને મશીન ઉપર ચડાવે છે. તો આ કેવો છે પ્રત્યક્ષ સરકાર. કોઈને ફોન કરીને એમ કહી શકીએ કે આ મને છે જ એક લોઢાનો ટુકડો આવ્યો છે, ઉપાડવડાવને, ફોનથી થઈ શકે. પરોક્ષ રીતે ઇનડાયરેક્ટલી આ વસ્તુ પોસિબલ શક્ય છે નહીં. આ વસ્તુ કેવી રીતે શક્ય બનશે? ડિરેક્ટલી, પ્રત્યક્ષ હાજર હોવું જોઈએ, સહકાર આપવાવાળું, સમજો છો? એ છે પ્રત્યક્ષ સહકાર.
પ્રાથમિક જૂથોમાં પ્રત્યક્ષ સહકાર કેન્દ્ર સ્થાને હોય છે. પ્રાથમિક એટલે પ્રાઇમરી, પ્રાઇમરી નીડ્સ, પ્રાઇમરી જૂથો, પ્રાથમિક જૂથો, પ્રાઇમરી ટીમ, ટીમ કહી શકો. પ્રાથમિક જૂથોમાં પ્રત્યક્ષ સહકાર કેન્દ્ર સ્થાને હોય છે, એટલે કે એને પ્રત્યક્ષ સહકાર જ જોતો હોય છે. પ્રત્યક્ષ સહકાર માનવીને સામાજિક અને માનસિક સંતોષ પૂરો પાડે છે. આ સાયકોલોજીકલી બહુ મસ્ત વાત છે કે જ્યારે પ્રત્યક્ષ ડિરેક્ટલી સહકાર મળે છે, હે માનો કે હું એમ કહું, તમે એમ કહો કે સર મારા લગ્ન છે, તમારે આવવાનું છે, તમે કંકોત્રી મોકલાવો. તમે મને કીધું છે, મારા નામે કંકોત્રી મોકલાવી છે. તમે એમ ઈચ્છો છો કે જે સર મને ભણાવતા ને એ મને આશીર્વાદ આપવા માટે આવે, પણ હું તમને એવું કહું કે હું તો ફ્રી નથી, મારો દીકરો આવશે, એટલે તમારા લગ્નમાં મારો દીકરો આવે તો એ કાંઈ તમને આશીર્વાદ એમ કે આશીર્વાદ મોકલાવ્યા છે અને તમને કવર આપે, તો આ પરોક્ષ વસ્તુ થઈ ગઈ. પણ જ્યારે હું જાઉં તો તમને સામાજિક સંતોષની સાથે માનસિક સંતોષ પણ મળે કે ઓ હે, મારા સાહેબ આવ્યા, મારા સાહેબે મને કવર આપ્યું, મને પગે, હું પગે લાગ્યો તો મને આશીર્વાદ આપ્યા. તો આ માનસિક સંતોષ પૂરો પડે. એટલે અહીંયા આપણે સાયકોલોજી પણ કનેક્ટ કરી શકીએ. અને એનો બીજો છેલ્લો પેટા પ્રકાર પરોક્ષ સહકાર, એટલે કે ઇનડાયરેક્ટલી સપોર્ટ, ઇનડાયરેક્ટલી કોઓપરેશન. કોઈ એક જ ધ્યેય માટે બે કે તેથી, જો બે કે તેથી વધારે, આ કોમન રહેશે, કોમન આંતરક્રિયામાં દરેક સમજૂતીમાં તમે લખી શકશો, બે કે તેથી વધારે વ્યક્તિ જૂથ, બે કે તેથી વધારે વ્યક્તિ જૂથ. પક્ષો આડકતરી રીતે, મતલબ કે ઇનડાયરેક્ટલી એકબીજાને મદદરૂપ થાય ત્યારે પરોક્ષ સહકાર કહે છે. આ પ્રકારના સહકારમાં જુદી જુદી વ્યક્તિઓ જુદી જુદી પ્રવૃત્તિ કરે, જેમાં પ્રવૃત્તિઓનું વિભાજન અને વિશિષ્ટીકરણ થયેલું હોય. એનું ઉદાહરણ સરસ આપે છે આપણી જ સ્કૂલનું, કે જો સ્કૂલ હોય તો એમાં ટીચર છે એ ભણાવે છે, પછી જે સેવક છે એ બેલ વગાડે છે. સેવક એટલે કે જે પટ્ટાવાળા હોય એની વાત કરે, એ બેલ વગાડે એટલે તમે છૂટી જાઓ, હે બે રિસેસમાં જાઓ, એ બધું. અને આચાર્ય છે એ વહીવટી કાર્યો સંભાળે છે. અહીંયા જો પ્રવૃત્તિનું વિભાજન છે, લક્ષ્ય એક છે કે શાળાને ટોચ સુધી લઈ જવું, પણ વ્યક્તિઓ જે એની સાથે જોડાયેલા છે એ દરેક અલગ અલગ કામ કરે છે. અને વિશિષ્ટીકરણ એ તો તમારે ધોરણ 12માં મનોવિજ્ઞાનમાં 9મા પાઠમાં છેલ્લા મુદ્દામાં આવશે, એ વિશિષ્ટીકરણની વાત છે. પણ અત્યારે વિશિષ્ટીકરણ એટલે એટલું સમજો કે જેને જે કામ પરફેક્ટલી ફાવે છે એને એ કામ સોંપવામાં આવે, that's called વિશિષ્ટીકરણ.
તો આ રીતે કામ સોંપે છે અને ધ્યેય પ્રાપ્તિ કરે છે. પણ દરેકનું કામ અલગ અલગ હોય છે, પણ સહકાર તો આપે જ છે. માનો કે ટીચર ભણાવવાનું બંધ કરી દે તો ગમે એટલી વહીવટી કામગીરી થાય પણ ધ્યેય પ્રાપ્તિ થઈ શકે નહીં. આવી વાત છે. તો દૂરવર્તી જૂથમાં છેલ્લા બે આપણે મુદ્દાના છેલ્લા બે શબ્દો જેવી ટચુકડી લાઇન્સ છે. દૂરવર્તી જૂથોમાં પરોક્ષ સહકાર જોવા મળે છે. દૂરવર્તી જૂથ એટલે કે જેની સાથે બહુ કનેક્ટેડ ન હોય. પરોક્ષ સહકાર આધુનિક ઔદ્યોગિક સમુદાયનું લક્ષણ બની જાય છે. આધુનિક ઔદ્યોગિક સમુદાય, આધુનિક એટલે કે લેટેસ્ટ તો ખરું જ, પણ ઔદ્યોગિક એટલે કે કેવું? તો કે જે ઉદ્યોગો સાથે જોડાયેલું હોય તે. મોટે ભાગે ઉદ્યોગોને અનુસંધાને લઈને આ લાઈનમાં વાત કરે છે કે ઔદ્યોગિક સમુદાયનું લક્ષણ બની જાય છે આ પરોક્ષ સહકાર. એક પ્રકારની એકલતાનો અનુભવ કરાવે છે તો ક્યાંક અનેક માનસિક સમસ્યાઓ પણ સર્જે છે. એક પ્રકારની એકલતા કે આ ભાઈ સપોર્ટ કરે છે ને ઓમ નથી કરતા એના જેવું લાગે, અને ક્યાંક અનેક માનસિક સમસ્યાઓ પણ સર્જે છે. જેમ પહેલાંમાં મેં કીધું કે માનસિક સંતોષ મળે છે, તો આમાં માનસિક સંતોષ મળતો નથી. આ હતો પહેલો પ્રકાર આંતરક્રિયાનો. આના પછીના સ્ક્રીન ઓડિયોમાં આપણે બીજો પ્રકાર અને પછીમાં ત્રીજો પ્રકાર સમજીશું. અત્યારે આ પહેલો પ્રકાર મસ્ત રીતે સમજીને પાકો કરજો અને લખીને મસ્ત અક્ષર, સુવાચ્ય અક્ષર કરીને મગજમાં ઉતારી લેજો, એટલે પરીક્ષામાં આપણે મસ્ત જવાબ લખી શકીએ. ઓકે, આવજો.